બાળકોને મસ્ત ગ્લાસ ગેમ રમાડવાની છે. એટલે બાળકો જો બધા આવી ગયા. ગ્લાસ ગેમ રમવી છે ને? તો તો બધા બાળકો અહીં બેસી ગયા છે ને. આમ જો અહીંયા આપણે ગ્લાસની લાઈન કરી નાખી છે અને આ ગ્લાસની લાઈન અહીંથી ગ્લાસ લઈને અને વા છેલ્લા ગ્લાસમાં ભેગો કરવાનો છે, બરોબર છે? જી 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 પહેલાં જ ગેમ પૂરી કરશે ને જીતી જશે, બરોબર? તો ચાલો પેલા ઋતમભાઈ અને દેવલભાઈ આવો. હાલો ઊભા લ્યો, હું અહીંયા ઊભા રહી જાઉં. હું જ્યારે સ્ટાર્ટ કહું ને ત્યારે તમારે ગેમ ચાલુ કરવાની છે, બરોબર છે? અને તમારે છે ને જો અહીંથી ગ્લાસ ઉપાડી સામે મૂકવાનો, બરોબર છે? રેડી ને? ચાલો રેડી સ્ટાર્ટ. ચાલો અવતાર્યો, હાલો ચાલો સ્પીડ કરો, ચાલો હટાટી, જી પેલા જીતી જશે. હાલો હાલો, વેરી ગુડ વેરી ગુડ ઋતમભાઈ. ઋતમભાઈને બહુ મસ્ત આવડે છે. ઋતમભાઈ લગભગ લાગે જીતી જાય. કોણ જીતશે? ઋતમભાઈ જીતી જશે. ચાલો દેવલભાઈ તમે સ્પીડ કરો. બસ સ્ટોપ, બે સ્ટોપ. ચાલો તો જો અહીંયા છે ને આપણે ઋતમભાઈ જીતી ગયા છે, દેવલભાઈ ગ્લાસ મૂકી દીધો, બે ગ્લાસ રહી ગયા હતા. તો કોણ જીતું? Very good. ચાલો ઋતમભાઈ બેસી જાઓ. ચાલો હવે પ્રતિકભાઈ અને વિશ્વરાજભાઈ આવી જશે. ચાલો આવી જાઓ, અહીંયા ઊભા રહ્યો. ચાલો રેડી સ્ટાર્ટ. સ્ટોપ. ચાલો પતુભાઈ જીતી ગયા છે અને વિશ્વરાજભાઈ હારી ગયા છે. ચાલો તાલી પાડો, મજા આવી ને? ચાલો બેસી જાઓ. ચાલો હવે છે ને કિશુભાઈ અને ગૌતમભાઈ આવશે. ચાલો આવી જાઓ, અહીંયા ઊભા રહી જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ.
ચાલો તો ગૌતમભાઈ હારી ગયા છે અને કિશુભાઈ જીતી ગયા છે, તો ચાલો તાલી પાડો કિશુભાઈની. ચાલો બેસી જાઓ. ચાલો હવે ધાર્મિકભાઈ અને સંજયભાઈ આવશે. ચાલો રેડી સ્ટાર્ટ. ચાલો બે અહીં જીતી ગયા છે. થોડોક ફારફેર રહ્યો, પેલા ધાર્મિકભાઈ થઈ ગયા અને સંજયભાઈ. ચાલો તાલી પાડ દે બેયની. Very good. ચાલો બેસી જાઓ. ચાલો લક્ષુભાઈ અને વિરેન્દ્રભાઈ આવી જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ. સ્ટોપ. ચાલો તો છે ને વિરેન્દ્રભાઈ જીતી ગયા છે અને ચાલો તો લક્ષિતભાઈ હારી ગયા છે એક ગ્લાસ હાટું. ચાલો તો બેસી જાઓ. ચાલો હવે ખુશાલભાઈ અને ધ્રુવિશાબેન આવશે. ચાલો આવી જાઓ, અહીંયા ઊભા રહી જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ. ચાલો Stop. ધ્રુવિશાબેન, ચાલો ખુશાલભાઈ જીતી ગયા છે, ધ્રુવિશાબેન હારી ગયા છે. ચાલો આવી જાઓ તમારી જગ્યાએ. ચાલો તો બધાને મજા આવી? ચાલો તો તાલી પાડી દ્યો, ફૂલ બનાવો. Very good. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કાંઈક નવા બ્લોગ સાથે. મહાદેવ.